સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C I V I C civic એટલે નાગરિક, નગરનું અથવા શહેરી. C I V I L civil એટલે નાગરિક બાબત. C I V I L I S E civilize એટલે સુસંસ્કૃત બનાવવું. C I double V Y civvy એટલે નાગરિક. C L A D clad એટલે વસ્ત્રોમાં સજ્જ. C L A I M claim એટલે દાવો અથવા ભોગ લેવો. C L A I R V O Y A N C E clairvoyance એટલે ભવિષ્ય ભાખનાર. C L A M O R O U S clamorous એટલે ઘોંઘાટ અથવા દેકારાવાળું. C L A N clan એટલે વંશ અથવા કુળ. C L A N D E S T I N E clandestine એટલે ગુપ્ત અથવા છૂપું. C L A N G E R clanger એટલે ગોટાળા અથવા ગંભીર ભૂલ. C L A P clap એટલે તાળીઓ પાડવી. C L A P T R A P claptrap એટલે બકવાસ અથવા નિરર્થક વાત. C L A Q U E quack એટલે ભાડૂતી તાળી પાડવાવાળા. C L A R I F I C A T I O N clarification એટલે સ્પષ્ટતા, ખુલાસો અથવા ચોખવટ. C L A R I O N clarion એટલે હાકલ. C L A R I T Y clarity એટલે સ્પષ્ટતા અથવા શુદ્ધતા. C L A S H clash એટલે અથડામણ, ટક્કર અથવા મારામારી.